રાજ્યના નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાના વિકાસને વેગ આપવા માટે આજે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરોડો રૂપિયાના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે જિલ્લામાં વીજળી, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓમાં ગુણાત્મક પરિવર્તન લાવશે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આજરોજ નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાની મુલાકાત લીધી હતી અને અહીં કુલ રૂપિયા 14 કરોડ 26 લાખના ખર્ચે થનાર ચાર જેટલા વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ વિકાસ કાર્યોમાં સૌથી મહત્વનું કામ રાહ તાલુકાના કમાણી ખાતે રૂપિયા 10 કરોડના ખર્ચે તૈયાર થનારું નવીન વીજ સબસ્ટેશન છે, જે વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો માટે વીજળીની સમસ્યા હળવી કરશે. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે રૂપિયા 2 કરોડ 12 લાખના ખર્ચે પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત કરાયું છે, જે બાળકોને આધુનિક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડશે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળ રૂપિયા 1 કરોડ 82 લાખના ખર્ચે રાહ તાલુકામાં કમાણીથી ગોળિયા રોડનું નિર્માણ થશે, જે ગ્રામ્ય કનેક્ટિવિટીને સુધારશે. સાથે જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાહ તાલુકાના કમાળી ખાતે રૂપિયા 32 લાખના ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્રનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાંથી ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારના માર્ગદર્શન હેઠળ વાવ-થરાદ જિલ્લો આવનારા સમયમાં રાજ્યના અગ્રીમ હરોળના જિલ્લાઓમાં સ્થાન પામે તેવા વિકાસના કાર્યોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય અને ઉર્જા ક્ષેત્રે થઈ રહેલા આ પ્રયાસો થકી જિલ્લામાં ગુણાત્મક પરિવર્તન આવશે. નવીન સબસ્ટેશનથી ખેડૂતોને સતત અને પૂરતો વીજ પુરવઠો મળશે, જ્યારે શિક્ષણ અને આરોગ્યની નવી સુવિધાઓ સહિતના ગ્રામ્ય વિસ્તારોના વિકાસમાં મોટો ફાળો આપશે. આ વિકાસ કાર્યોના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, સ્થાનિક આગેવાનો, સંબંધિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.